અરે આજ તો અમે સુરતના ગુરુકુળ મંદિરે મફતમાં હિંચકા ખાવા પહોંચી ગયા. તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai. 2 મહિના પહેલા હું સુરત આવ્યો હતો, પણ આ વાયડી પરજા ક્યાંય હખણી નો રે. પછી અમે બધા વાયડી પરજાને લઈને પહોંચી ગયા સુરતના ગુરુકુળ મંદિરે મફતમાં હિંચકા ખાવા. અને અમે પહોંચ્યા ને ઈ ભેળી પરજા લહર પાટી ભાળી ગઈ. પછી ઈ કઈ હેઠી બેહે તા તો મંડ્યા લહર પાટી ખાવા. મેં કીધું હળવે હળવે આવજો, નકર તમારા ડોહા લુગડા ગરમ થઈને ફાટી જાય છે. અરે તમારી ભલી થાય, આ મોટું છોકરું ક્યાંથી સડી ગયું? પછી મોટા છોકરાએ લહર પાટી ખાધી ને તે મને લહર પાટી ખાવાનું મન થયું. પછી મેં બગડા સટી બોલાવી. અને આ લહર પાટી તો મેં પહેલી વાર ભાળી. બોલો, હેલિકોપ્ટર હાલતું હોય ને એમ હાલે, લટપટ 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 લટપટ. અને પછી વાયડી પરજાને બેહારી દીધી મોટા જબરા હિંચકામાં. અને મને તો ખરેખરી દાય ચડી. આજ તો આ વાયડી પરજાને એટલા હિંચકા ખવડાવું, એટલા હિંચકા ખવડાવી ખવડાવીને ધરવી દઉં ને કે 2 મહિના સુધી ખાવાનું ન માગે. અને આ ભાણા કેદું ના કહેતા મામા અમારે હિંચકા ખાવા છે, મામા અમારે હિંચકા ખાવા છે. હવે જો મામાનો હાથ અડી ગયો, હવે કોઈ દી નહીં કે મામા અમારે હિંચકા ખાવા છે. પછી બધી વાયડી પરજાને મોટા જબર હિંચકામાં બેહારીને એવો હિંચકો સકાયો, એવો હિંચકો સકાયો, એવો હિંચકો સકાયો ને કે
હવે રાણાનો ઘોડો ઉપડી ગયો, ઊભો ન રહે યાર. અને હવે જો અધવસાળા ગુફો રહી જાય તો સાલા બીજા ઘોબા ઉપાડીને વયા ન જાય યાર.
અને પછી મેં અને રંગીલા રાજુએ ઘોડીવાળા હિંચકામાં હરીફાઈ કરી. મેં કીધું તારામાં તાકાત હોય તો મારી દે મોરે મોરો.
તમારી જાતના સાલા ખદડાવ.
અને પછી મોટો છોકરો કે મારે ઘોડીવાળા હિંચકા ખાવા છે, અને હિંચકો સકાયો અને છોકરાને બીક લાગી તે પરસ્યો વળી ગયો. પછી અમે તો ગોળ ગોળ સકડામાં ગરી ગયા અને મારું બેટું સકડું મીંડું ફરવા.
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જશે ભાઈ.
મારા તો મોત્યા મરી ગયા, ઘડીક તો મને યમરાજ દેખાવા માંડ્યા. અને પછી હાળો બની કે હાલો આપણે સકડામાં હરીફાઈ કરવી, કોણ પેલા પડી જાય. અને બે સકડામાં સડી ગયા અને સકડું એવું સકાયું, એવું સકાયું, એવું સકાયું ને મહેમાન તો ઊંધા કાન પડી ગયા ને રાજુ તિયારનો દીકરો ઠેકડો મારી ગયો ને મહેમાન તો ગલોટિયા ખાઈ ખાઈને ઢીમણા થઈ ગયા.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
પછી બે ભાઈઓ કે અમારે હરીફાઈ કરવી છે, પણ તમે જોજો નાનો ભાઈ હોય ને એ તિયારનો દીકરો હોય ગાળિયામાં નીકળી જ જાય.
પણ ખરેખર મિત્રો, અમને સુરતના ગુરુકુળ મંદિરે હિંચકા ખાવાની બહુ મજા આવી. પછી અમારે જવાનું હતું પાછું ગામડે અને અમે રાતના 10 વાગ્યાની બસ બુકિંગ કરાવી હતી. પછી અમે તો સુરતમાં રમાસટી કરતા ખાઈ પીને બોરિયા બિસ્તર બાંધીને પહોંચી ગયા જલારામ ફર્નિચર. કેમ કે બધી ડબલ માળની બસો આ સ્ટેશને જ ઊભી રહે અને અમારી બસ અહીંયા જલારામ ફર્નિચર જ આવવાની હતી. પછી અમને સુરતના ફેન ફોલોવર મળી ગયા. અમને સુરતમાં જતીનભાઈ મળી ગયા છે.
અચ્છા.
બહુ વિડીયો જોવે અમારા દુકાને બેઠા બેઠા. વળી પાછા આ જતીનભાઈ સુરત સિટીમાં ઓમકાર નામથી સરસ મજાની કાપડની દુકાન ચલાવે છે. એમનું ફૂલ એડ્રેસ અને મોબાઈલ નંબર આપ્યો છે, એકવાર મુલાકાત જરૂરથી લેજો. પછી જતીનભાઈ તો જતા રહ્યા ને અમે અમારી બસ વાટે ઊભા હતા, પણ અહીંયા તો નકરી જ બસો આવે, બોલો નકરી જ બસો આવે. પણ બીક તો મને એ વાતની હતી કે અમારી બસ વહી ન જાય, જો બસ ચૂકી ગયા ને તો બીજી ટિકિટ લેવાના પૈસા નથી, વગર પૈસે આઈના રાત રોકાવવું પડશે.
नहीं, हम लोगों ने गरीबी देखी है।
એ ખદડા જોઈ નથી શકતા યાર.
પણ તમારા સાથ સપોર્ટથી અમને બસ મળી ગઈ અને અમે બસમાં બેસી ગયા અને અમે સુરતને બાય બાય ટાટા કરી દીધા. તો ખરેખર મિત્રો, અમને સુરત સિટીમાં બહુ મજા આવી. હવે ફરી પાછું ક્યારેક સુરત આવવાનું થાય તો આપણે બધા સાથે મળી અને મોજ કરશું. જો તમને અમારો આ કોમેડી વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક કરી દીજો અને કોમેન્ટ કરી દીજો. આપણે આગળ પણ આવા નવા કોમેડી વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું.